આજે અમારી ભાખરનાની પ્રાથમિક શાળાની આ બંને બાળકીઓ આપણને ગુરુત્વાકર્ષણ બળના નિયમ વિરુદ્ધ કાર્ય કરતું એક રમકડું બતાવશે. બાળકો, કોઈ પણ પદાર્થ ઉપરથી મૂકી દઈએ તો શું થાય? નીચે પડે. તમે જોઈ અહીંયા કે પેન ઉપરથી છોડી મૂકી તો ક્યાં પડી? નીચે પડી. હવે આપણને સગુણાબા ગુરુત્વાકર્ષણ નિયમ વિરુદ્ધ કાર્ય કરતું એક આપણને રમકડું બતાવશે. પતંગિયું છે. આ પતંગિયાને આપણને ખબર છે કે આ પતંગિયું નીચે જ આવે. ગુરુત્વાકર્ષણ બળનો નિયમ છે કે કોઈ પણ પદાર્થ નીચે તરફ જ આવે છે. તો હવે આ સગુણાબા આપણને આ પતંગિયાને ઉપર ચડતું બતાવશે. તમે જોઈ શકો છો કે આ પતંગિયું ધીમે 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 ઉપર ચડી રહ્યું છે, ગુરુત્વાકર્ષણના નિયમ વિરુદ્ધ કાર્ય કરી રહ્યું છે. તો આ રીતે ગુરુત્વાકર્ષણના નિયમ વિરુદ્ધ કાર્ય કરતું બાળકીએ ખૂબ જ સરસ મજાનું રમકડું બનાવ્યું છે.